ઓય બાપા, ભારે કરે હો સાડા એ તો હવે હારું ત્રણ ચાર દાણ ગયો પણ તોય કાંઈ ફેર પડ્યો નહીં. ક્યાંથી પણ ફેર પડે? આ કાળો તડકો એટલો બધો છે, રાત દી લીંબુમાં મહેનત કરું તો પછી જાય જ તેને ઝાડા. પણ આ ઝાડા ભલે પાંચ દાણ જવું પડે. સંધુભાઈ નું લેણું સુખ તે કરે ભાઈ. ઓય બાપા, હા, આ એક આયસર ભરીને લીંબુ નું મોકલ્યું છે, પણ આમ ભલે બીજું તમ તારે આખી જિંદગી મહેનત કરવી પડે, પણ સંધુભાઈ નું લેણું સુખ તે કર્યા પાર હો. આજ ખેલે ભલે સોણો બગડી જાય.
पैसे पैसे करती है तू पैसे भी पड़ दीते है। रेडी रेडी रेडी।
એટલે પણ હું પણ તું ડિસ્કો કરે છો
ઓય બાપા, ડિસ્કો તો કરું જ તે ને.
કેમ પણ?
ઓલા દલાલ આયા હતા,
હે બે બે હું કહેતા હતા?
એમ કહેતો હતો ધીરે પાંચ લાખ રૂપિયા આપી દેજે.
હે એલા એ પાંચ લાખ રૂપિયા લીંબુના એટલા બધા ભાવ છે?
હા હા,
અરે એ તો તો જમાવટ મારે. હું બીજું શું કહેતા હતા?
એમ કે ધીરે પૈસા આપી દે, પાંચ લાખ રૂપિયા આયા.
દેખાડો તો ખરી, ક્યાં છે પૈસા?
આર્યા
લાય લાય એલા એ ઓ હે, હા લીંબુના એટલા બધા પૈસા, લીંબુમાં એટલી બધી કમાણી હોય તો તો હવે આજકાલ સંધુભાનું લેણું ભરવી જ દેવું હો. ઓય બાપા, ભલે ઝાડા થઈ ગયા પણ ધંધો તો કરવો જ છે, ગમે એમ થઈ જાય. લેણું સુખ તે સંધુભાઈ નું કરવું જ છે આજકાલ. જુઓ તમે.
એ ધીરા દાદા, કેમ વાસ આવે આટલી બધી?
હા આજ તો આવે જ તેને, લા ઝાડા થઈ ગયા છે.
હે
હા જો હાલે લખા છે ને, જો આ પાંચ લાખ પૂરેપૂરા છે, આ તો ઓલા ચંદુભાઈ ને દેતો એટલે આપણું લેણું સુખ તે આપણું લેણું પૂરું હો, દેતા જા.
એ ધીરા દાદા, હવે કોઈ દી લેણું ન કરતા, નકર ઝાડા થઈ જાય.
હા હા, હારું લાય એક દી દાણ હવે જાવું જોઈએ હો હવે. લે
દાદા, કેમ છે દાદા?
લે જોવા આ જોવા
જુવાની નહીં, તમે પછી ઓલું લેણું ભર્યું કે બાકી છે?
લા જોવા તું હવે એ લેણાની ચિંતા મેકી દે તું હાવ.
કેમ
અરે એ લેણું મેં ઓલા લખાણ હમણાં ભરવા મેકલો છે, હમણાં આ વોણની સીઝનમાં લીંબુ માર બહુ સારા થયા છે.
હું વાત કરો છો?
હા પાંચ લાખ રૂપિયા ને થયા.
હવે ઉપાધિ જોવા વાંધો નહીં, લ્યો.
આ હું લાકડા લઈને તું એલા આટા મારે છો?
એટલે લાકડા નથી આ આ ઓલા ડાળમાં ને એમાં નાખે કે નહીં લવિંગ બાજ્યા તમાલ પતરાન તજ છે તજ રાખો તો ભલામણા ગયો તો જુનાગઢ તો લેતા આવ્યો.
હે હા હા જોવા દે તો. હા એ આ તો એ જ છે. હું એવું છે ઠેક લે તું બે પણ હું એલા જાવું પણ પણ એલા પણ
હા કેમ એમ કરો? અરે બે હો તો ખરી વાત કરું તમને માંડી ભલામણ. હવે તમે લેણું ભરી દીધું ને, હવે વાંધો નહીં, લ્યો હવે ઉપાધિ નહીં.
હા
તમે બેહો નિરાંતે. દાદા થાય ક્યાં તમે તો?
અરે પણ મને થોડીક ભી છે, હું જાઉં છું.
પણ શેની ભી તમને?
એલા પણ
બેહો એલા બેહો, ક્યાંય જાવું નથી, બેહો.
એલા પણ એલા તું જવા દે, મારે જાવું છે.
ના પણ બેહો દાદા, હું તમને
એટલે તારું સત્યાનાશ જાય, તારું નખો જાય, તારી ભલે થાય.
કેમ હું છું પણ
હવે થઈ ગયું જે થવાનું હતું એ હું.
હે હું વાત કરો છો?
હા, હવે તો મારે જાવું નથી, લખો આવે ત્યાં સુધી.
એટલે લે બોલો, લે હમણાં ઉતાવળ કરતા હતા જાવું છે જાવું છે, હવે કેમ આ બધી કેમ જાવું નથી તમારે?
હવે અલા પણ ક્યાંથી જાય, તું જોતો નથી, થઈ ગયું બધું જે થવાનું હતું એ.
હે ઓહો, પણ વાસ તો ગજબ રેવાતું નથી.
હા,
તમે બેહો હવે, હું જાઉં.
એટલે બે આ જાતો છો ક્યાંથી?
ધીરે દાદા
બે બે આયા.
હવે નહીં નહીં તમે બેહો હવે.
તું બે છે.
મારા અરે તમાલપત્ર ખાવા તમે રાખો.
અરે પણ તમાલ પત્ર ને તું હવે હવે બે જવા નથી દેવો.
હું હવે મારી રે હું નહીં જઈ, હું ભાગું છું, જાઉં છું.
કેમ થયું? મારો બેટો કોઈ છે નહીં હો. હાલ હવે ના લો લે.
બહુ વધારે છે. એકાદી દાળ હેઠી હોત ને કામ થઈ જાત. લાઈને કાંઈક ખખેરું હેઠી પડે તો. ઓય બાપા,
બેવડા દીધા હું જોવાન થાય મને.
પણ તું આયા હું લેવા આવ્યો? હું આયા ગુંદા પડું ને આવ્યો મારી પાસે, મને બીવડાવી દીધો.
એ હારું હારું, હું શું કહું જોવાન, કે પૈસા પૈસા હોય તો દેના ઓછી ના.
હા અરે અરે હું વાત કરી તે યાર, મારી પાસે પૈસા.
એમ એમ એ વાત બરાબર જ કરી.
ઓય બાપા,
તને યાદ છે ને? ભૂલી ગયો? તારું કોઈ હકું નતું ત્યારે મેં તને આખા ત્રણ બિસ્કીટ આપ્યા હતા.
બોલો લ્યો, પાંચ રૂપિયાની બિસ્કીટ લાવ્યો, એમાં દસ બિસ્કીટ આવે, એમાં હાથ તો તું ખાઈ ગયો, ત્રણ મને આપ્યા તે. પૈસા મારી પાસે છે નહીં. પણ એ હું તને શું કહું બાપુજી, પૈસાની વાત તે કરી ને એ મને હજી હમણાં ધીરે ડોહો મળ્યો હતો.
મને શું ખબર? હવે આને ઓલો પાંચ લાખ નું લેણું બાકી છે, એનું શું કામ આપડે?
ધીરે બોલ તું, ધીરે બોલ, કો સાંભળી જાય. હું તને શું કહું, ઓલા લખો નહીં, એને પાંચ લાખ રૂપિયા એને આપ્યા છે, એને લઈને જાય એમ કીધું ચંદુભાઈ દઈ આય.
હા
હું તને શું કહું, હાલને બે હંપી જાય જાય લખા પાસેથી ગોલમાલ કરીને.
હે હાલો તો.
હમ
હે બહુ મસ્તી નો આઈડિયા આપ્યો હો.
કા હાલ
એ હાલો હાલો.
ऐसे वैसे करके आप पैसे ऊपर जीते आ।
એટલે જોવા.
લે. હા કઈ બાજુ લખા?
ચલો ભાઈ, નાનું ભરવા દાવ.
કેમ સંધુભાઈ નું લેણું?
ઈ દા શું કામ તમારે? શું કામ?
અમારે કઈ કામ નથી, અમને હુકા દાદા એ મોકલ્યા છે. તને કઈ ખબર છે કે નહીં?
ઓય બાપા, નાઈ હું.
હું અપુજીને
હે હા, સાચી વાત છે.
તો એ ઓલો તારો ધીરો દાદો નહીં, એ હુકા દાદા પાસેથી એને પાંચ લાખ રૂપિયાની જમીન લીધી.
હા હા,
તો
તો
એટલે
એટલે એને એમ કીધું કે લખો જ્યાં જતો હોય ને એને કેજો પૈસા એને આપી દે.
હા, એટલે એમ લાગે પાંચ લાખ પાછા ઉગાડી લીંબુ પાછા ઉગાડના, પછી આમાં પાંચ લાખ પાછા આવશે.
તો હા સાચી વાત.
હા હા, ઈ જમીન લીધી ને ઈ જમીનમાં લીંબુ કરવાના છે, સમજાણું?
હા
તો પછી
હા, તે પાંચ લાખ અમને લેવાના છે.
હા,
તો પછી લાય પાંચ લાખ રૂપિયા.
આ લ્યો.
લઈ લ્યો બાપુજી, બીજું હું બરોબર.
હા
હારું, હવે તમે જાઓ પાછા ધીરા દાદા પાસે, બરોબર?
હા.
અને હવે એને કહેજો કે સીતારામ.
ઓય બાપા.
મારા બેટા આલી ગયો, મેળ પડી ગયો.
હા, જો મેર પડી ગયો હો.
છોકરાને શું ખબર પડે?
હા,
હવે આપણે જો હુકા દાદા પાસે નથી જવું અને ધીરા દાદા પાસે નથી જવું, બરોબર?
તો એને લીંબુડી બીજી કેમ ઉગાડશે ઈ?
એ એ આપણને શું ખબર, એને જે કરવું એ કરે. આપણે તો હાલ જવા દે.
હે?
એ પૈસા પૈસા કરતી હે તું, પૈસા પે ક્યું મરતી હે? ઢગડક ટિક ટિક ઢગડક ટિક.
હે ભગવાન, હવે નાય ધોઈને ત્યાર થયો છો લ્યો. હવે લખો મારું લેણું સુખતે કરી આવ્યો છે. હવે મારે નવ નિરાશ છે લ્યો. હવે કાંઈક શાંતિ થઈ છે. હવે કાંઈ પાછું થાય નહીં તો સારું.
એ ધીરા દાદા, એ દાદા, વાટે નો કરી તો વાડી લઈ લીધી એમ.
હા, તને કોણે કીધું મેં વાળી લીધી એમ?
ઓય હુકડાના માણસો એ.
પણ મને કાંઈ ખબર નથી ભલા માણસ.
એ હુકડાના બે એને માણસો પાંચ લાખ રૂપિયા લઈ ગયા.
હે લે, હવે તારી જાતનો ઉકો જાવું પડશે તો તો એની પાસે.
હા હા, હાલો હાલો, ચાલો.
હાલ હાલ ચલો. ઓય ઓય ઓય, બરોબર, મારા પાંચ લાખ લાય, પાંચ લાખ લાય.
લા કા ધીરા લા પણ છે ને પાંચ લાખ પાંચ
આ મારો માણા કે ઉકા દાદા પાંચ લાખ આપ્યા, લાય મારા પાંચ લાખ લાય.
બે મોટા મોટા વાળ વાળા હતા ને બે દાઢી વાળા હતા. ઓય બાપા,
મારા માણા હાથ ના કોઈ દાઢી વાળો વાળ વાળો.
તો આ પાંચ લાખ કોણ લઈ ગયું?
હવે ઈ મને થોડી ખબર છે, મારો માણા એક છે ઈ ત્યાં કાઢી મૂક્યો મેં એને.
હે લે બોલ, તો આ પાંચ લાખ તે કોને દીધા હવે?
બે દાઢી વાળા હતા, મોટા વાળ વાળા હતા.
તો આ કોના માણાનું કે છે પાંચ લાખ? મારા પાંચ લાખ લાય ભાઈ, મારે કાંઈ જોવું નથી.
અચ્છા તું હું છે ને એને પૈસા દઈ દે, મારું નામ દે એમ તું બધાને પૈસા દઈ દે.
ઈ તમારું નામ દેતા હતા એટલે મેં આપ્યા.
હવે
ઓય બાપા,
જેને એને પાંચ લાખ એટલે થોડા થાય એમ જેને એને દઈ દેવાય. તને ખબર હતી કેવા હતા એમ?
હા, બે મોટા મોટા વાળ હતા, મોટી મોટી દાઢી હતી.
કેવા હતા? હે, મોટા મોટા વાળ વાળા હતા?
હા હા,
ઓળખે જાન તો પાછું જોયા હોય તો. અરે આ ઓળખતો નથી.
એ રો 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 રો,
એ હુકા દાદા, ધીરા દાદા, રામ રામ.
આવડા હતા.
આવડા હતા.
હા હા હા
હે
અમે દાદા
આ તમારી
હા,
એ હારું આવજો, બાય બાય, રામ રામ.
ના ક્યાં હોય ભાઈ? હે હા,
હે ડોહા, તું હમણે જે ઓલા માણસો ગયા એનું વાત કરતો હતો,
એટલે આ પણ એનું તે મારા બાળા બાળે એટલે હું કઉ છું.
પણ ત્યાં એને મારી વાડીએ કોઈ દી ભાડ્યા
ભાડ્યા નથી પણ આ મારો ઓળખી ગયો જવાન.
તો પણ ઈ મારા માણસો નથી તો એ તને લૂંટી ગયા એમ કે.
હે, મારો વાળો તો તું કેમ જઈને પૈસા દઈ દેશો?
તો એટલે જ્યાં હોય ને હું તું તે પણ પૈસા દીધા કરે છોકરાને, તારે હારે જવાય.
એ આ હું કદાચ નામ દેતા હતા.
એટલે ડોહા વાય છે ને આવે છે.
થઈ ગયું એ બધું.
હે આ હું થઈ ગયું?
હા થઈ ગયું બધું.
હવે આયા ઊભું ના રહેવાય એમ એવું હારું તું ભરજે લેણું જાવ.
એ થઈ ગયું બધું લેણું બેણું. લખા હાલ, હવે મને કુવે પોગાડી જા તું.
મારથી તમને લઈ જાય એમાં હોય તો ને ચક્કર આવે છે.
હે એલા એલા પણ મારો વારો આ તો બે ભાન થઈ ગયો. હવે હું બે ભાન થઈ જાવ પેલા હાલ કુવે પગી જાવ.